જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. પુષ્ટિ ભક્તોની વાર્તામાં આજે આપણે વાર્તા જોઈશું ગુસાઈજીના અનન્ય સેવક નાગરીદાસની. તો ચાલો સત્સંગનું રસપાન કરીએ. આગ્રાના એક ક્ષત્રિય વૈષ્ણવ નાગરીદાસ, એમની કાપડની મોટી દુકાન હતી. એકવાર મનમાં મનોરથ થયો, શ્રી ગુસાઈજી અને વહુજી બેટીજીને ઉત્તમોત્તમ જરી કિનખાબના વસ્ત્રો અંગીકાર કરાવવું તો કેવું સારું. લાંબા સમય સુધી મહેનત કરીને એમણે આવા વસ્ત્રોના તાકા એકઠા કર્યા. પછી બે પોટલા તૈયાર કર્યા. એકમાં શ્રી ગુસાઈજી માટેના અને બીજામાં શ્રી વહુજી બેટીજીના વસ્ત્રો લઈને ગોકુલમાં આવ્યા. શ્રી ગુસાઈજીને દંડવત કર્યા અને વિનંતી કરી, પ્રભુ, મારો આવો મનોરથ છે, આપ પૂરો કરો તો મારા અહોભાગ્ય. શ્રી ગુસાઈજીએ વસ્ત્રો જોયા, ઘણી પ્રશંસા કરી. શ્રી ગુસાઈજી કહે છે, આહા, આવા ઉત્તમોત્તમ વસ્ત્રો તો શ્રી ઠાકોરજી સ્વામિનીજીને લાયક છે. નાગરીદાસ રાજી થયા. આપ શ્રી એમને લઈને પધાર્યા ઠકુરાણી ઘાટે. નાગરીદાસ પાસેથી બંને પોટલા લીધા અને તરત જ પધરાવ્યા શ્રી યમુનાજીમાં. નાગરીદાસ તો જોતા જ રહી ગયા. અરે, આ શું થઈ ગયું? હું આટલી મહેનત, ખર્ચ અને મનોરથ કરીને અંગીકાર કરાવવા લાવ્યો અને શ્રી ગુસાઈજીએ તે નકામા ગણ્યા. એમના મનમાં આવું શું આવ્યું? એ કંઈ બોલી શક્યા નહીં, પણ મનમાં ઘણો જ શોચ થયો. મંદિરમાં પાછા આવીને ભૂખ્યા તરસ્યા એક બાજુ પડી રહ્યા. અર્ધરાત્રિ થઈ. શ્રી ગુસાઈજીએ નાગરીદાસને બોલાવરાવ્યા અને આજ્ઞા કરી, આ મસાલ લઈને મારી સાથે ચાલો. શ્રી ગુસાઈજીએ સિદ્ધ કરેલા મેવાનું પાત્ર નાગરીદાસના હાથમાં હતું. શ્રી ઠકુરાણી ઘાટે એ જ સ્થળે પધાર્યા. નાગરીદાસને તટ પર ઊભા રાખ્યા અને આજ્ઞા કરી, જુઓ સામે શું દર્શન થાય છે. નાગરીદાસને શ્રી ઠાકોરજીના રાસના સાક્ષાત દર્શન થઈ રહ્યા છે. એટલું જ નહીં, શ્રીજીએ અને શ્રી સ્વામિનીજીએ એમની લાવેલી જરીના બનાવેલા વસ્ત્રો જ ધરેલા હતા. સાથે અનેક ગોપીજનો હતા. નૃત્ય અને ગાન થઈ રહ્યું હતું. યુગલ સ્વરૂપ મધ્યમાં ઠાડા હતા.
શ્રી ગુસાઈજીએ મેવો યુગલ સ્વરૂપને આરોગાવ્યો. એ દર્શન પણ થયા. નાગરીદાસના આશ્ચર્યનો અને આનંદનો પાર ન રહ્યો. મનમાં અવનવા ભાવો પ્રગટી રહ્યા હતા. કેટલીય વાર સુધી દર્શન થતા રહ્યા. પછી શ્રી ગુસાઈજી પૂછે છે, કેમ હવે તમારો શોચ દૂર થયો? નાગરીદાસ કહે છે, પ્રભુ, આપના વિના આવી કૃપા કોણ કરે? પછી શ્રી ગુસાઈજીએ એમને વિદાય આપી. તો વૈષ્ણવો, આવા દર્શન તો પુષ્ટિ માર્ગમાં જ સંભવે અને પુષ્ટિ માર્ગમાં જ આવા ઉચ્ચ કોટીના ભગવદીઓ છે. તો વૈષ્ણવો, આવા ભગવદીઓની વાર્તા સાંભળવા માટે વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને નીચે કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો.